હેલો ગાઈઝ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવાનું છે તરણેતરના મેળામાં. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે ગાડીની વાટે છીએ. તો હાલો આપણે તરણેતરના મેળામાં મળશું. શું શું એટલા બધા તૈયાર થઈ ગયા છે. કયો હાલો તરણેતરના મેળા ગયો ખરા? જો એટલા તૈયાર થઈ ગયા છે ને આપણે ગાડી આવી ગઈ, તો હાલો બધા બે જાય. હાલો આજે તો બાજવાનું ઉતારમાં ચાલુ કરી દીધું છે જાતા. આમાં ચાર બેઠા છે ને ઓલી બાજુ હાલો બંધ કરી દેવાનું, પૂરી દેવા છે. અને હવે એના ચાંદની ને આશીષ ને એની વાટે થઈ અને એ હાલ્યા આવે છે. હવે તૈયાર થાય તો થાય ને અડધી કલાકની વાર લાગશે હજી. તો આ જો અમે ઊભા રહી ગયા છીએ, બધા હેઠા ઉતરા છે. ચાઉનમાના દર્શન કરવા અમારા બેનના વાટે એ તો પાછા દર્શન કરવા વળ્યા છે. હાલો આપણે ચાઉનમાના દર્શન કરીશું, પગથિયે દર્શન કરીને આવતા રહીએ. હાલો જો બધા ઉતરી ગયા ને હવે કરવા ચાઉનમાના દર્શન, તો નીચે દર્શન કરી અને હાલો હવે તો એ બાજુ જઈએ છીએ દર્શન કરવા. એ નીચે દર્શન કરી લેજો. કા સાકી? યા સાકી ગયા છે. અત્યારમાં થોડા થોડા માણસો હોય અને જો થોડા થોડા જાય છે. તો અત્યારે તો હજી તો કેટલા વાગ્યા છે? 8:30 થયા?
નહીં, 9.
9 થઈ ગયા.
9 10 કંઈક થઈ છે.
9 થયા છે.
9 ને 10.
ગાડી પાર્કિંગ કરી દીધી ને હવે જઈએ છીએ સાવનમાંના દર્શન કરવા. કા ધાર્મિક? લે ફોન અલાઉડ છે તાડો અહીંયા નહીં ગાંડા. આપણે પગથિયે તો હાલો દર્શન કરી લઈ. ચાંદલાને એવું કરી લઈને અહીંથી દર્શન કરી લીધા માતાજીના ચાઉંડમાના. તો જો અહીંયા દર્શન કરી લઈ ચાઉંડમાના, તો કરી લ્યો દર્શન તમે. જય ચાઉંડમાં. તો હાલો હવે અમે દર્શન કરી આવી. તમને અહીં સેટે દર્શન કરાવી લીધા, ફોન અલાઉડ ન હોય એટલે છે ને અહીંથી ચાઉંડમાના દર્શન કરી લ્યો. હું વૈશુન જઈશ દર્શન કરવા. પૂર્વી આવી કે નહીં? હાલ કઈ તો હાલો નીચે દર્શન કરી લઈએ ચાઉંડમાના.
વિડીયો રાખ.
સ્કૂલના છોકરા આવી ગયા. જો કયા ગામના હોય શું ખબર, પણ જો એ બધાને ફોટો લેવાનો છે એટલે બધા ટોળે વળી ગયા. હાલો તો હવે આમ જઈ દમોની ભાગવા માંડ્યા છે. તો હાલો ઘોડામાં જ બેવું છે, એને પપ્પા કહે છે પણ દમો કાંઈ બેહે એમ છે નહીં. તો જો જઈ તમાને પેન્ટે કડે નથી રહેતું. આ બાજુ જો આવી ગયા, માતાજીના દર્શન કર્યા ને આ બાજુ આવી ગયા છે. તો અહીંયા બાજુ ફોટા બોટા પાડી. હું ગલુડું રખડે છે એમ તો ખરા કેટલી ઉતાવળ છે એને બગીચામાં જવાની, કે નકર ના પાડશે કે એટલે આમ જો ભાગવા જ મીંડા છે મોર મોર. બંસુડી આવી ગયો. કા બંસી મેડમ જવું છે ને? બંસીને જો અહીંથી ચોટીલા લઈ લીધી છે, એને મમ્મી ને બધા આવી ગયા છે. કા બંસુ?
આગળ એ જાવ. ના ના, આગળ ત્યાં નથી જવું.
ગરમી થાય છે આમ જોજે. ધાર્મિક તો સાનમાનો થઈ ગયો એટલે ખાધું તોય.
ક્યાં ખાધું?
બંસી ક્યાં જવું છે બિચારીને એમ તો.
હાલ હું મેડમ જાઉં. હું જાઉં, હાલ હું જાઉં.
વાય વહી જાય હવે ગાંડી. ટ્રાફિક પોલીસ જો ઠેઠ લગી છે રસ્તામાં, બધી ઠેઠ લગી. આજે બધા વાહન જ નકરા નીકળતા હોય. આ થાન જો કેવડું મોટું. તો મેળાની શરૂઆત થઈ ગઈ છે. જો જો તે તગારા કેવા પસાડા છે કે ફૂટી જાય તો પૈસા પાછા. જો ટ્રાફિક થોડુંક થવા માંડ્યું છે, પણ આપણે છે ને આમ આગળ થોડુંક જવા દઈએ એટલે આમથી ગાડી નીકળી જાય. અહીંથી લઈ લ્યો કઈ. અહીંયા જો બધા ઉતરી ગયા ને ગાડી રાખી દીધી પાર્કિંગમાં. અને આ બાજુ જો ઊંટ સરે છે ને અમારા ડાયરો બધો ઉતરી ગયો છે. હવે હાલો, અહીંથી મેળો ચાલુ થઈ ગયો છે, તો આમ જવા દઈએ. આ બધું પાર્કિંગ જ છે, બધું વાહન અલગ છે. બધો મેળો ચાલુ થઈ ગયો છે. અહીંયા આવી રીતની ડિઝાઇન વાળી ખાટલી મસ્ત છે, પણ માપે માપે છે અત્યારમાં તો. જો બધા અમારા ડાયરો આયલા આવે, જસકડોળ ફરે છે. એટલે ક્યાં ઠેઠ ધ્યાન રાખવા બેઠા છે ને આ બાજુ બધી બાજુ જવાનું જ છે. જો મેળામાં એન્ટ્રી પાડી દીધી, હવે અને ભાગે જ છે. આઢીઓ મારે છે બંસુડી તો હવન રીતે ભાગવા જ મીંડા છે. આ સાકી ને વૈસુ ને ધમો પલો ત્રણ ચાર જ ગયા. આમાં બે હવાના છે ઓડિયામાં. ગાડી છે ને આ બાજુ નાનાનું છકડ્યું છે. તમારે બંસુરું બેહી ગયું છે આમાં. બંસી ટાટા, બંસુ ટાટા. એન બાપા ઓલી બાજુ ધ્યાન રાખવા ગયા છે. બંસી, બંસી ટાટા. બંસી ચશ્મા પહેર લે અને એને વાળ હરખા કરી દો. પિયુષ ને ધમો જો આમ આમાં ઉડિયામાં બેઠા. આ દાદા ને દાદી બે જો તોરણ વેચે છે. હું ભાવ દ્યો તોરણ દાદા? તોરણ હું ભાવ દ્યો? 400 રૂપિયાનું તોરણ ને આ બધું દે.
અમારે ઘરના છે ડોશીમાં.
હા હા છે. ધમાનું ને પલાનું ને ઓડિયું ચાલુ થયું છે. જો આમાં બેઠા છે, ઠેઠ ઉપર બેઠા છે. જેઠ ને જેઠાણી બેઠા જો દેખાય જો. લઈ લીધું તરબૂચ ખાવા કા બંસુડી? આમ જો વી આવ્યા બેન. એટલે તમને શરમય નો આવી, આખા બધા બેહી આવ્યા. બીક લાગી તમને?
જો આમાં બેહવાનું નક્કી કર્યું છે. પિયુષ ને ભાબુ મીંડા તરબૂચ ખાવા અને હવે આ બધા લાઈનમાં ઊભા છે. આમાં બેહવું છે. અમારો વારો હવે પેલથી ચાલુ થાય બધા. જો આ બંસુ, તાર કેમાં બેહવું છે? જો, હવે અમારે તો વાહે વારો આવ્યો. હવે આ પેલો આવશે. આમાં નો આવ્યો વારો. ચાલુ થઈ હવે. આમાં બંસુડું બેઠું ધમોન અને હું ને પૂર્વિશા આમાં હઈ. બંસી ટેકડા મારે સમજો, રાજી થઈ ગઈ. જો આ બાજુ તળાવ છે, આ બાજુ જો આમાં ધમોની બેઠા હતા. હમણાં ઉપરથી નજારો કેવો મસ્તીનો દેખાય. જો આ બાજુ મહાદેવનું મંદિર છે ને, આ પેલું રહ્યું ને એ તો હનુમાન દાદાનું છે લગભગ, અને ઓલી બાજુ રહ્યું ને એ મહાદેવનું. જો લાંબી કેસરી ધજા દેખાય. એ નિલેશ, માવો ઉડી જાય છે. આમ જો જોઈશે નહીં કે વાળી જાય. <laughs> માવો ઉડી જાય. ચાલુ થયું તો ભાઈ, અમારું ચકડું ચાલુ થયું છે. બંસુડું જોવે એવું ઊભું. હાલો ભાઈ, અમે અંદર આવી ગયા છે. પૂર્વિશા કેમ તમે? પૂર્વિશાને બીક લાગવા માંડી. જ્યાં ચાકની છે. હવે હાલવાનું ચાલુ. ચાલજો પૂર્વિશા. સુડું ઉતરી ગયું પેલા ને અમે આખો આટો ફરવા રહ્યા. રેલગાડીમાં બેહવા, હેલિકોપ્ટરમાં બેહવા, આવા આમાં બેહવા, ચકડોળ આમ જોઈ લો ફરતા છે પબ્લિક. અમારે ચાંદુ ભાગવા માંડી છે. હવે આ બહાર નીકળવાનો રસ્તો આવી ગયો છે. ચાંદુ, આમ ક્યાંક બંસીને બિહાર છે એને બેવું છે રેલગાડીમાં. બંસુડીને કર્યો હાંડિયો મામાએ. આમ જો ટાટા વાહે કરે છે. બંસી, બંસી, બંસી હાંડિયો થઈ મામાને કા બંસી પોપોડી વગાડે શું કહેવાય? બાજુ ગાયોની એવું, ગાયોની કિંમત લખી છે, કેની કેની ગાય છે અને કેટલા દૂધ કરે છે ને એવું બધું હોય. તો જો આ બધી છે. ગોવાળિયાનું છે બધું, ભેંસું ને ગાયું ને એનું કિંમત બધાએ મૂકી છે કે આટલી આટલી કિંમતની હોય એમ. હજુ ભેંસું છે, ભેંસું બધી નોખી નોખી કિંમતનું છે. જો મોટી મોટી ભેંસું ને ગાયું જ જોવાની છે બધી બાજુથી. તમારે ભેંસ લેવી છે? એ ધમલા મેળામાં આવી છે ને થાકી રહી છે. એ કે ચાલો નથી જવું, પૂરું થઈ ગયું કે છે.
હવે આમ બહાર નીકળી જવાનું, જો આમ થઈને હાલો. જો આ ઢાંઢા શણગારેલા છે, ક્યાંક ગાય છે કે છે. જો આ બાજુ ઢાંઢા છે, ના ગાયું જ છે શણગારેલી છે. કિંમત શેઠિયા એની કરે. નું છે, આ કબડ્ડીનું કંઈક ગોઠવે છોકરા. આમાં રમત ગમતનું જ છે. તો જો આ રમવાના હે આ છોકરા બધા. ઓલામાં કંઈક છે, હું છે કંઈ ખબર નથી. તો હાલો જોઈએ આપણે હું રમત ગમતનું કંઈ છે. શું કરે છે વૈસુ? હું પોછું હે કાંઈ ગઈ છે? હા હા, કંઈક ડાયટું હોય એટલે ખાડો હોય ને ખડબડ નાખીને ઓલું કર્યું. થાકી રહ્યા રખડી રખડી. આમાં કંઈક છે, શું છે આશીષ આમાં રમે હે? હવે કંઈક વાહર આવ્યો બહાર, તો અંદર તો ગરમી ગરમી થતી. આ બાજુ કંઈક ગાયક કલાકારનું છે, એ બાજુ જો પરવાડે રબારી બેઠા છે. હવે મારો ડાયરો ઠેકો છે તો વાયલો જાય છે ધીમે ધીમે. બંસી હાંડીઓ થઈ ગઈ છે પિયુષને. અને હવે બધા બહાર નીકળી કંઈક ખાવાનો નાસ્તો કરી. રમત ગમત વાળા છે, જો છોકરીઓ હોય તેમ છે. સ્કૂલોમાં રમતા હોય ને પછી વારો આવે પછી અહીંયા આવે બધા એકા બાબા હારે બધા થઈને. દેવડી હતી કે મારી દડેથી ને પછી જો છૂટા પડી ગયા, ઓલા બધા ભાગી ગયા, આ બધા ભેગા થાય. રમાય તું આવી ચાલુ છે. તો અમે તો આ બધા જોતા જઈએ છીએ ને હાલ્યા જઈએ છીએ.
તરણેતર મહાદેવની સાનિધ્યમાં ખાખરીયો હનુમાન બેઠો છે ત્યારે.
કેવા કલાકારો ગાય છે અહીંયા જો, રબારી ભરવાડ. બધા પોલીસને રહેવાના ડૂમ છે, આ શું કહેવાય, ડૂમ જ કહેવાય ને. અને આ બાજુ બધું ખાવા પીવાનું જ આ બાજુ તો આવશે. જો આ ગાડીઓ પડી છે ને, આ બધું ખાવા પીવાનું જ આવે આ બાજુ. એ દેખાડે છે મેળામાં શું શું હોય એ, જો બધું દેખાડે છે. હા હા, તો આપણે જો પ્રસાદી લેવા આવી ગયા છે. કા બંસુ?
મમ્મી ઠેલી લે આ બાજુ.
આ બંસી, જો શંકર ભગવાનનું મંદિર આવી ગયું. આ બધા જો કોક દોવે છે.
અહીં જો કાકે ન્યૂઝ વાળા
હા, અને આમ ઓલી બાજુ બાયું, હા બોલે છે.
અહીંયા ન્યૂઝ વાળા હે.
હા
એને કયો અમારું ઇન્ટરવ્યુ લ્યો.
હા હા, તારું ઇન્ટરવ્યુ લઈ લે હાલ.
મારું નહીં, તમારું. મારે મને આવડે નહીં.
તો આપણે આમથી જવાનું, ચાલો જવું હોય જતી હોય હાલો. રોઈસી પાંચમાં અહીંયા નાવા આવવાનું હોય. જો ઓલી બાજુ બાયું ને આ બાજુ જણ ના.
કાલે જ છે.
હા, કાલે જ છે, એટલે આપણે આજે અગાઉ આવી ગયા છીએ. તો જ્યાં કેવડી મોટી જો, અને આ તુલસીને ક્યારો રહ્યો ને ત્યાં માછલી વીંધી હતી અર્જુને.
ન્યા.
હા, અને ઓલી બાજુ બાણ માર્યું હતું એટલે ત્યાં ગંગા માતા પ્રગટ થયા હતા. એટલે આના પાણી આ એનું છે, ભર્યું જ હોય, ઉનાળો ગમે એવો હોય ને તોય. હું ચાંદની ને પૂર્વી ચા તો જો આપણે હાથ પગ ધોઈ નાખ્યા અને હવે આપણે પાપ પુણ્યની બારી દેખાડું તમને. તો જો આ બાજુ પોલીસ, મહિલા પોલીસ આ બાજુ ધ્યાન રાખે છે, આ બાજુ જેન્ટ્સ છે. અને આ પાપ પુણ્યની બારી છે કે પહેલાં પોલીસ સ્ટેશન નહોતા એટલે આમાં સાચું ખોટું કરાવતા હતા અને ગડકાવતા હતા. તો જે ન ગડકે ને, ન ગડકે કે એને વાંહે થાહડા મારતા હતા અને પછી એને શું કહેવાય, પછી એને ભગવાન આગળ માફી માગે એટલે એને અડધું પાપ માફ કરી દેતા શંકર ભગવાન. તો આપણે શંકર ભગવાનના દર્શન કરી ને જો અહીં બધા ઘરે છે. જો તો અર્જુને અહીં જો સ્વયંવર ટાઈમે અહીંયા છે ને માછલીને વીંધી હતી, તો આ એની જગ્યા છે. ત્યાં તુલસીમાન ક્યારો છે, દ્રૌપદીનું સ્વયંવર હતું ને ત્યારે. અને અહીંયા મહાદેવનું મંદિર છે. તો ભગવાને પરીક્ષા કરી હતી એટલે મહાદેવનું મંદિર અહીંયા એ નામથી પડ્યું છે. પણ મને બોલતા બહુ ફાવતું નથી. ત્રણ આંખ, ત્રીજી આંખ અહીંયા ભગવાનને ખુલી હતી. તો આ છે બધું. થોડી મોટી લાઈન છે. જો શણગારેલું કેવું મસ્ત. ચાંદલા કરી દીધા. બધા જોવે છે કેવી રીતે ગડકે એમ. ચાંદનીને ને પૂર્વિશાને જવું છે. હાલો, હા, ચાંદની ને પૂર્વિશા જવાની છે ગડક બારીમાં. પાપ પુણ્યની બારી કહેવાય. હવે અમારી ચાંદની જાય છે અને પછી પૂર્વિશા જશે. હાલો, તો અમારી ચાંદની નીકળી ગડક બારીમાંથી બારી, પાપ પુણ્યની બારીમાંથી બારી આવી ગઈ અને નીકળી ગયા હો. વાહ પૂર્વિશા વાહ, નીકળ નીકળ, ત્રાહી થઈ, નીકળ નીકળ, આ નીકળ નીકળ, હા નીકળી ગયા. હાલો, પગે તો લાગે લ્યો, પગે લાગે લે ન્યા જો અહીંયા મંદિર. તો અમે દર્શન કરી લીધા અને હવે હાલો જઈ, ઓલા બધા વાટ જોઈ રહી છે તો બહાર જાય છે, ત્યાંથી નીકળી ગયું. તો આવકનો રસ્તો છે, આ બાજુ જાવકનો છે. તો જો આ બધું સાંઈ બેઠા છે બધા, પોલીસ મહિલા છે બધી બાજુ.